ભુજના બસ સ્ટેશન વિસ્તારમાં ચક્કાજામ. ભુજના બસ સ્ટેશન વિસ્તારમાં ભુજોડીની બસ ન મળતા વિદ્યાર્થીઓ દ્વારા ઉશ્કેરાઈ ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ડેપો મેનેજર આવી વિદ્યાર્થીનીઓ સાથે ચર્ચા કરી હતી, બસ લગાડી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી ઘણી બસો કેન્સલ થવાને લીધે શિયાળા, ઉનાળા અને ચોમાસામાં પ્રવાસીઓને મુશ્કેલી ભોગવવી પડે છે, વિદ્યાર્થીઓ પરેશાન થાય છે. સત્વરે આ સમસ્યાનો નિકાલ આવે તેવી માંગ ઉઠવા પામી છે. લાગતા વળગતા અધિકારીઓને, તંત્રને વિદ્યાર્થીઓની સમસ્યાને ધ્યાને લઈ સત્વરે હલ કરવાની જરૂર છે. Story report by Karan Vaghela, Bhuj.
તૈયાર નથી. આ ખોટું બોલશું. ગાડી કેમ ગાડીની સાહેબ?
અમને છે ને રોજ ઈ જ કે છે જ્યારે
આજનું ક્યાં છે સાહેબ? રોજનું છે.
ત્યારે કે છે કે અમારી બસ નહીં આવે.
પત્તર કેટલી વાર બસ રોકાઈ? પત્તર જે છે કેટલી વાર રોકાઈ?
મજૂરી બંધ કરી દો.
અરે અમે ચાર પાંચ કલાક
પત્તરમાં પંદર વાર રોકી હતી. વાત સાંભળો, પત્તરમાં પંદર વાર રોકી હતી. એક દિવસ આવે, બીજે દિવસ.
હા, ઈ છે.
અમારું રોજનું થઈ ગયું. અમે
આણે સાહેબ એનજી લીધે કોણ?
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર road, Sanjognagar, Bhuj, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.